નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં. અને ભાઈ, આજે આપણે વાત કરીશું અનુસૂચિત જાતિ કલ્યાણ ખાતા સંચાલિત આદર્શ નિવાસી શાળાઓમાં ઓનલાઈન એડમિશનની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો બાળકો છે તેમના દસમા ધોરણનું રિઝલ્ટ પણ આવી ગયું છે, નવમા ધોરણ, દસમા ધોરણનું રિઝલ્ટ આવી ગયું છે મિત્રો. તો આ હોસ્ટેલના અંદર ધોરણ નવમાં એડમિશન આપવામાં આવશે અને બારમા ધોરણ સુધી તમારે ફ્રી, સરકાર તમારો ખર્ચ ઉપાડશે. પણ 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 આના માટે તમારે સૌપ્રથમ અરજી કરવાની રહેશે, મેરિટમાં આવવાનું રહેશે. જો તમે મેરિટમાં આવી ગયા તો પછી નવમા ધોરણથી લઈ અને બારમા ધોરણ સુધીનો બધો જ ખર્ચો, તમારું રહેવું, જમવું, પુસ્તક, સ્ટેશનરી, બધો જ ખર્ચો આપણા સરકારશ્રી ઉપાડશે. તો રાહ શેની જુઓ છો? ફટાફટથી ઓનલાઈન અરજી કરી દેશો. તો ચાલો મેળવી લઈએ આપણે આ વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર માહિતી કે ભાઈ, કયા જિલ્લામાં આ સ્કૂલ આવેલી છે, કઈ જગ્યાએ આ શાળા છે, શું તેનું એડ્રેસ છે, કઈ રીતે તમારે અરજી કરવાની છે, બધી માહિતી વિગતવાર મેળવવા માટે ફટાફટથી આપણી ચેનલને કરી દેશો સબસ્ક્રાઈબ અને આ વિડીયોને તમારા પૂરતો સીમિત ન રાખતા તમારા બધા વધારે મિત્રો સુધી પહોંચાડજો, જેથી કરીને તે લોકો પણ આ વિડીયોનો લાભ લે અને એડમિશન મેળવે, સરસ શિક્ષણ મેળવે અને સમાજના એક સરસ પ્રતિષ્ઠિત નાગરિક છે એ તરીકે ઉભરી આવે. અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કક્ષાએ સારું શિક્ષણ મળી રહે તે હેતુથી રાજ્યમાં માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક કક્ષાની પચીસ આદર્શ નિવાસી શાળાઓ સરકારશ્રી દ્વારા ચલાવવામાં આવે છે. શાળાની વિશેષ યાદી જોવા માટે તમે ઓનલાઈન છે એ આ યાદી જોઈ શકો છો. વેબસાઇટ નોંધી લેશો, W W dot e samaj Kalyan dot Gujarat dot G O V dot ઇનની website પર જઈ અને તમે છે એ આ પચીસ આદર્શ નિવાસી શાળાઓની છે એ લિસ્ટ મેળવી શકો છો. વિદ્યાર્થીઓને શિક્ષણ, નિવાસ, ભોજન, ગણવેશ, બૂટ, મોજા, સ્ટેશનરી જેવી સગવડો વિનામૂલ્યે સરકારશ્રી દ્વારા પૂરી પાડવામાં આવશે. આદર્શ નિવાસી શાળાઓમાં શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ધોરણ નવથી બાર ધોરણમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા વિદ્યાર્થી મિત્રોએ વિદ્યાર્થી અને વિદ્યાર્થીની એટલે કે છે એ કુમાર અને કુમારિકા બંને છે એ આમાં ઓનલાઈન અરજી કરી શકે છે. અરજી તમારે મિત્રો એક પાંચ બે હજાર પચીસથી તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. એટલે કે છેલ્લી તારીખ એકત્રીસ છે. એ હજી જે લોકોને અરજી કરવાની બાકી છે તે લોકો ફટાફટ એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં તમારી અરજી કરી દેશો.
આદર્શ નિવાસી શાળામાં ધોરણ નવમા ધોરણથી લઈ અને બારમા ધોરણ સુધી મિત્રો ફ્રીમાં તમને પ્રવેશ આપવામાં આવે છે, જેના માટે તમારે કોઈ જ પ્રકારની ફી ભરવાની રહેતી નથી. પણ એના માટે તમારે સૌપ્રથમ ઓનલાઈન અરજી કરવાની રહેશે, બધા જ તમારા પ્રમાણપત્રો અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ એક મેરિટ લિસ્ટ બનાવવામાં આવશે. જો એ મેરિટ લિસ્ટમાં તમારો વારો આવશે તો તમને એડમિશન આપવામાં આવશે. આદર્શ નિવાસી શાળાઓમાં હાલ ભણતા વિદ્યાર્થીઓને પ્રથમ પ્રવેશ આપવામાં આવશે, એટલે કે જે લોકોનું નવમા ધોરણનું એડમિશન છે અને તે લોકો દસમા ધોરણમાં આવશે તો તે લોકોને પ્રથમ એડમિશન આપવામાં આવશે. ત્યારબાદ માન્ય સંસ્થા સામે ખાલી પડેલ જગ્યાઓ માટે મેરિટના ધોરણે ભરતી કરવામાં આવશે. નવા વિદ્યાર્થીઓને આગલા ધોરણમાં ઓછામાં ઓછા પચાસ ટકા માર્ક્સ હોવા જોઈએ, એટલે કે જે લોકો છે એમને દસમા ધોરણમાં આ આદર્શ નિવાસી શાળામાં આવવું છે તો તે લોકોને નવમા ધોરણમાં ઓછામાં ઓછા પચાસ ટકા તો હોવા જોઈએ. પણ અમુક વસ્તુ છે એ આપણને કેટેગરી વાઇઝ તેમાં રિલેક્સેશન આપવામાં આવશે મિત્રો. હવે આપણે વાત કરીશું કે જે લોકો છે એ દિવ્યાંગ છે, વિધવા, ત્યક્તા અથવા તો અતિ પછાત જાતિના બાળકો છે તે લોકો માટે પિસ્તાલીસ ટકા ફી છે એની રાહત રાખવામાં આવેલી છે રાખવામાં આવેલી છે, જેમાં છ લાખ રૂપિયા છે એ તમારી વાર્ષિક આવક હોવી જોઈએ. અનુસૂચિત જાતિની કન્યાઓ માટે આવક મર્યાદા છે એ રાખવામાં આવેલી નથી, પણ સામાજિક અને શૈક્ષણિક આર્થિક રીતે પછાત વર્ગના જે વાલીઓ છે તે લોકો માટે છ લાખ રૂપિયા છે એ વાર્ષિક આવક રાખવામાં આવેલી છે. ધોરણ અગિયારમાં પ્રવેશ માટે ધોરણ દસમા ધોરણની તમારે માર્કશીટ અપલોડ કરવાની રહેશે. તમારે ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot G O V dot ઇનની website પર જઈ અને તમારે અરજી કરવાની રહેશે. હવે આદર્શ નિવાસી શાળા છે એ સાયન્સ માટે ક્યાં આવેલી છે ભાઈ? કુમાર માટે તો તે છે એ ગાંધીનગર, ખમીસણા, વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર, કેશોદ, junagadh ખાતે આવેલી છે. રાજકોટ, ભાવનગર, પાલનપુર, બનાસકાંઠા, સુરત, ઈડર, સાબરકાંઠા અને મહેસાણા. આ સાયન્સ સ્કૂલ છે જે કુમાર માટે આવેલી છે ગુજરાતના અંદર. ત્યારબાદ છે કન્યા માટે સાયન્સ સ્કૂલ માત્ર એક જ છે જે વડોદરા ખાતે આવેલી છે. ત્યારબાદ આર્ટ્સ માટે નવથી બારના વિદ્યાર્થીઓ માટે જે સામાન્ય પ્રવાહ છે તેના અંદર અમરેલી, જામનગર, પાટણ અને પોરબંદર કુમાર માટે આવેલી છે આ ચાર જિલ્લામાં શાળા. ત્યારબાદ કન્યા માટે junagadh, રાજકોટ, પોરબંદર, રાણીપ, અમદાવાદ, ગાંધીનગર, પાલનપુર, બનાસકાંઠા, વલ્લભ વિદ્યાનગર, આણંદ, સુરત, અમરેલી, મોડાસા અને અરવલ્લી ખાતે છે એ દસ જે છે એ શાળાઓ આવેલી છે. નવથી દસ સામાન્ય પ્રવાહ માટે આદર્શ નિવાસી શાળાની યાદી. કુમાર માટે સતલાસણ, મહેસાણા જિલ્લો. હવે મિત્રો આટલી છે એ શાળાઓ આવેલી છે.
પ્રવેશ માટેની પ્રોવિઝનલ મેરિટ યાદી અને અન્ય સૂચનાઓ માટે તમારે વખતો વખત છે એ વેબસાઇટ જોતી રહેવી પડશે. જ્યારે પણ તમે ઓનલાઈન ફોર્મ ભરો ત્યારે તમારા મોબાઈલ નંબર વ્યવસ્થિત જે ચાલુ હોય તે રજિસ્ટ્રેટ કરાવજો, જેથી કરી અને તમને છે એ મેરિટ લિસ્ટ અથવા તો સંબંધિત કોઈ પણ માહિતી હોય તે બધી જ માહિતીની તમને જાણકારી મળી રહે. ઈમેલ આઈડી આપજો, તેમાં પણ તે લોકો જાણ કરશે. મિત્રો, આના અંદર છે મેરિટના ધોરણે જ પ્રવેશ આપવામાં આવશે. મેરિટ સિવાય કોઈને એડમિશન મળી શકશે નહીં. ઓનલાઈન પ્રોવિઝનલ મેરિટ યાદી પ્રસિદ્ધ યાદી સંબંધિત વિદ્યાર્થીઓએ આદર્શ નિવાસી શાળા ખાતે અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની રહેશે. જો કોઈ અરજદારની અરજી ઓનલાઈન ફોર્મ ભરેલ પરીક્ષાની ગુણની ટકાવારી અથવા તો અસલ માર્કશીટના અંદર ટકાવારીમાં કોઈપણ પ્રકારનો તફાવત જણાશે તો તેવા વિદ્યાર્થીને પ્રવેશ આપવામાં આવશે નહીં. આ બાબતનું ખાસ ધ્યાન રાખજો મિત્રો. ગુજરાત રાજ્ય આપણા માટે એટલી બધી સારી આ સ્કૂલમાં શિક્ષણ માટેની આ યોજનાઓ બહાર પાડે છે, તો આપણે આપણા બાળકોને છે આના અંદર એડમિશન અપાવવું જોઈએ. વધુને વધુ વિદ્યાર્થીઓ સુધી આ વિડીયો પહોંચાડો મિત્રો, કેમ કે કોઈ પરિવારનું જો બાળક ભણશે, આગળ વધશે, શિક્ષિત થશે તો એ પરિવાર છે એનું જીવન સ્તર ખૂબ સારું સુધરશે અને એના જીવન ધોરણમાં પણ ફરક પડશે. આપણે કંઈ નથી કરવાનું, બસ આપણો આ વિડીયો છે તેને તમારા મિત્રો સુધી પહોંચાડવાનો છે. જો તમને આ વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરો. રાસ્તેને જુઓ છો, હજી સુધી RATNOTAR યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. નીચે આપણા વોટ્સએપ ગ્રુપની લિંક પિન કરું છું, જે લોકો વોટ્સએપ ચેનલમાં જોડાવા માંગતા હોય તે ફટાફટથી ચેનલમાં જોડાઈ શકે છે. ધન્યવાદ.